આજે છે ભીમ અગિયારસ અને ભીમ અગિયારસના દિવસે અલગ અલગ રીતે મહિમા રહેલો છે અને અલગ અલગ રીતે લોકો ભીમ અગિયારસના તહેવારને ખાસ કરીને મનાવતા હોય છે. આ એક તહેવાર જ કહી શકાય, કારણ કે અનેક પરંપરાઓ સાથે જોડાયેલી છે આજની આ તિથિ અને તેની સાથે ખાસ કરીને અલગ અલગ રીતે લોકો આજના દિવસને મનાવે છે. અજવાળી અગિયારસના દિવસે આપ જોઈ રહ્યા છો અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરના દ્રશ્યો કે જ્યાં લોકો માટલી અને શીતળ જળ સાથે આમ્રફળ ચડાવી રહ્યા છે, સાથે જ પંખો છે તે ભગવાનને ચડાવી રહ્યા છે. એવું કહેવામાં આવે છે કે ગરમીના દિવસોની અંદર ભગવાન વિષ્ણુને ખાસ કરીને આ પ્રકારે જો ચડાવવામાં આવે આમ્રફળ અને સાથે જ જો પંખો અને તેની સાથે શીતળ જળ ચડાવવામાં આવે તો ખાસ કરીને ખૂબ જ પાવન દિવસ ગણવામાં આવે છે અને તેને કારણે ખાસ કરીને ભગવાન વિષ્ણુને આ પ્રકારે આમ્રફળ ચડાવવાનો ખૂબ જ મહિમા છે.
જેવી રીતે કે જેઠ સુદ એકાદશી એને નિર્જળા એકાદશી કહેવામાં આવતી હોય છે અને આખા વર્ષની આ મોટી એકાદશી મનાવવામાં આવતી હોય છે. એમ કહેવાય છે કે આપણે બારે મહિનાની કોઈ પણ એકાદશી થાય નહીં, પણ આજની એકાદશીનું વ્રત કરવામાં આવે તો બારે મહિનાની એકાદશીનું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે, એવું સ્કંદ પુરાણમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લખવામાં આવ્યું છે. અને આજના દિવસે ભીમસેને એકાદશી કરી હતી અને બારે મહિનાની એકાદશીનું ફળની પ્રાપ્તિ થઈ હતી, એટલે એને આજે ભીમસેન એકાદશી પણ કહેવામાં આવતી હોય છે. અને જગન્નાથજી ભગવાન એ શ્રી ક્ષેત્રે ભગવાન વિષ્ણુના અવતાર રૂપે લોકો અહીંયા આજ એકાદશીનું મહાપર્વ ઉજવતા હોય છે અને માટલીમાં ઠંડુ જળ અને પંખો અને કેરીનું ફળ અર્પણ કરી ભગવાનને પ્રસન્ન અને આશીર્વાદ લેતા હોય છે. એક આ એ મહિમા રહેલો છે અને સારો દિવસ અમુક લોકો જેનાથી રહી શકતા હોય એ નિર્જળ વ્રત કરી એકાદશી કરતા હોય છે, એટલે ભગવાનને જળ અર્પણ કરી અને પછી પોતે સાંજના બીજે દિવસે જળ પ્રસાદી રૂપે લેતા હોય છે.
ફળોમાં માત્ર કેરી જ કેમ અને માટલી કેમ?
કેરી એટલે કે આ ઋતુકાળ પ્રમાણે આ કેરીનું છે, એટલે ભગવાનને કેરી અર્પણ કરવામાં આવતી હોય છે. અને ગરમીના ઋતુના પ્રમાણે ભગવાનને ઠંડક રહે એટલા માટે ઠંડી માટલીમાં ભગવાનને જળ અર્પણ કરવામાં આવતું હોય છે.
જગન્નાથ ભગવાન એ પણ ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ હોવાને કારણે લોકો અહીં આવતા હોય છે અને ખાસ કરીને દર્શન કરતા હોય છે. બેન, શું નામ છે તમારું? ક્યાંથી આવ્યા છો?
રેખાબેન, હું થલતેજથી આવી છું.
થલતેજથી આવ્યા છો.
હા, મેં માટલી અને પંખો અને આમ
શું ચડાવ્યું ભગવાનને?
ચડે.
શું કારણ છે? શું કયા કારણથી?
બસ શીતલતા અને ગરમીના લીધે અમે શીતલતાના કારણે અમે આ જગન્નાથજીના મંદિરે દર સાલ આવીએ છીએ અને આ જગન્નાથજીના મંદિરે અમે દર્શન કરીએ છીએ.
બિલકુલ. તમે ક્યાંથી આવ્યો છો?
બાપુનગરથી.
બાપુનગરથી. દર્શન કેવા થયા તમારા?
બહુ સરસ થયા.
બહુ સરસ થયા. શું ચડાવ્યું?
ભગવાનને પાણી ચડાવ્યું, માટલી, ફળ, અનેક ફળ ચડાવાય છે ભગવાનને.
પાણી ચડાવ્યું. બિલકુલ. તો અહીં ભગવાનને અનેક ફળ ચડાવતા હોય છે અને સાથે જ આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને આમ્રફળ ચડાવવાનું ખૂબ જ મહત્વ છે. ભીમ અગિયારસના દિવસે દરેક મંદિરોમાં ખૂબ જ મહિમા રહેલો છે અને લોકો ખાસ કરીને દર્શને જતા જ હોય છે. પરંતુ અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરમાં ખાસ કરીને ભીમ અગિયારસ એટલે કે અજવાળી અગિયારસની તિથિ ઉપર અહીં લોકો છે શીતળ જળ માટલીમાં ચડાવતા હોય છે, કેરી ચડાવતા હોય છે અને આજના દિવસે ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. કેમેરા પર્સન નિલેશ સોસા સાથે દીપિકા કુમાર, news18 gujarati, Ahmedabad.